ઉપરવાસમાં ભારે વરસાદને કારણે સરદાર સરોવર ડેમમાંથી ત્રણ લાખ પિસ્તાલીસ હજાર ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવી રહ્યું છે, જેના પગલે ભરૂચ શહેરમાં અ, નર્મદા નદી ગોલ્ડન બ્રિજ ખાતે છવ્વીસ ફૂટ જેટલી સપાટીથી વહી રહી છે, જેના પગલે નીચાણવાળા વિસ્તારમાં રહેતા લોકોને અ, સ્થળાંતર કરવાની ફરજ પડી હતી. અંદાજિત બસો જેટલા લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે. તેઓને હાલમાં રેસ્ક્યુ સેન્ટર ખાતે રાખવામાં આવ્યા છે. તેમની ઘરવખરી તેમજ અ, પશુ સાથે તેઓને અ, સુરક્ષિત રીતે અ, સલામત સ્થળ પર ખસેડવામાં આવ્યા છે. તેમની રહેવા ખાવાની વ્યવસ્થા કરવામાં આવી છે. અ, નગરપાલિકાની તમામ ટીમ, ચૂંટાયેલા પ્રતિનિધિ તેમજ વહીવટીતંત્ર અને પોલીસ તંત્ર, ફાયર બ્રિગેડ સહિત સંપૂર્ણ કામે લાગ્યું છે. અ, ભરૂચ નગરપાલિકા ફાયર બ્રિગેડની ટીમ દ્વારા સંપૂર્ણ ચોવીસ કલાક કંટ્રોલ રૂમ કાર્યરત છે, તેમજ વહીવટીતંત્રનું ડિઝાસ્ટર કંટ્રોલ રૂમ પણ કાર્યરત છે. જો કોઈ પણ પરિસ્થિતિ અ, વિકટ સ- ઉદ્ભવે તો આપ અ, બંને કંટ્રોલ રૂમ પર કોન્ટેક્ટ કરી અમને મદદ માંગી શકો છો. અમે આપની સેવામાં હાજર રહીશું.